unjha umiyadham સંસ્થાના પ્રમુખની વરણી કરવામાં આવી હોવાના સમાચાર મળી રહ્યા છે. સતત પાંચમી વખત babujamnadaspatel એમને પ્રમુખ બનાવ્યા હોવાની વાત સામે આવી રહી છે. ઉમિયાધામના નવા પ્રમુખ તરીકે ફરી રિપીટ કરવામાં આવ્યા છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો સમાચાર ઉત્તર ગુજરાતથી સામે આવી રહ્યા છે અને ઉત્તર ગુજરાતના રાજકારણને લઈ સૌથી મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે. વાત કરવામાં આવે તો unjha umiyadham સંસ્થાના પ્રમુખની વરણી કરવામાં આવી હોવાના સમાચાર મળી રહ્યા છે. સતત પાંચમી વખત babujamnadaspatel એમને પ્રમુખ બનાવ્યા હોવાની વાત સામે આવી રહી છે. દસક્રોઈના ધારાસભ્ય બાબુ જમનાદાસ પટેલને ફરી એકવાર રિપીટ કરાયા હોવાની વાત સામે આવી રહી છે. સાથે જ ઉત્તર ગુજરાતના રાજકારણને લઈ આ સૌથી મોટા સમાચાર કહી શકાય કે જ્યાં unjha umiyadham સંસ્થાના પ્રમુખની વરણી કરવામાં આવી છે. સતત પાંચમી વખત babujamnadaspatel એ પ્રમુખ બન્યા છે અને babujamnadaspatel એ દસક્રોઈના ધારાસભ્ય પણ છે. બીજી તરફ જો વાત કરવામાં આવે તો વિશ્વના કડવા પાટીદારોનું શ્રદ્ધા અને આસ્થાનું કેન્દ્ર એવા ઊંઝાના સુપ્રસિદ્ધ umiyadham માતાજી મંદિર સંસ્થાની કારોબારી એક મિટિંગ યોજાઈ હતી, જેમાં સતત પાંચમી વાર પ્રમુખ પદે બાબુભાઈ જમનાદાસ પટેલની વરણી કરવામાં આવી છે, એટલે કે એમને રિપીટ કરવામાં આવ્યા હોવાની વાત જે છે તે અત્યારે સામે આવી રહી છે. મહેસાણા જિલ્લાના unjha ખાતે umiyadham માતાજી ટ્રસ્ટના નવા પ્રમુખની વરણી કરવામાં આવી હતી. નવા તો ન કહી શકાય, કે આમ તો નવા જ કહી શકાય, કારણ કે એમની ટર્મ પૂરી થાય એટલે પાછા પ્રમુખની વરણી કરવામાં આવે, એક મિટિંગ યોજાય અને એની અંદર રિપીટ થાય અથવા તો પછી બદલી થાય અથવા તો કોઈ નવા પ્રમુખની વરણી થાય. ત્યારે સતત પાંચમી વખત babujamnadaspatel છે કે જેમને ઉમિયાધામના નવા પ્રમુખ તરીકે ફરી રિપીટ કરવામાં આવ્યા છે. અમદાવાદ જિલ્લાના દસક્રોઈના ધારાસભ્ય બાબુભાઈ જમનાદાસ પટેલ જે છે તેમને ફરી એકવાર પ્રમુખ તરીકે રિપીટ કરવામાં આવ્યા હતા. કડવા પાટીદારોના આસ્થાના ધામ એવા મહેસાણાના unjha સ્થિત ઉમિયાધામ ખાતે બપોર બાદ એક ટ્રસ્ટની કારોબારી બેઠક મળી હતી, જે બેઠકમાં નવા પ્રમુખની વાત કરવામાં આવતી હતી, વરણી કરવાની ચર્ચા કરવામાં આવતી હતી. તે દરમિયાન અચાનક સમાચાર મળે છે કે babujamnadaspatel કે જેમને રિપીટ કરવામાં આવ્યા છે, વરણી કરવામાં આવી છે. સાથે જ દસક્રોઈના ધારાસભ્ય, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય બાબુભાઈ જમનાદાસ પટેલ કે તેમને પ્રમુખ પદ માટે ફરીવાર રિપીટ કરવામાં આવ્યા છે. ઉમિયા માતાજી કારોબારી ટ્રસ્ટની બેઠકમાં આ નિર્ણય લેવામાં આવ્યો હતો. unjha umiyadham એ ગુજરાતના જ નહીં પરંતુ સમગ્ર વિશ્વના કડવા પાટીદારોનું સૌથી મોટી એક એ સંસ્થા પણ કહેવામાં આવે છે. છેલ્લા કહી શકાય કે આમ તો બાબુભાઈ છે એ ઘણા વર્ષોથી અહીંયા સેવા આપી રહ્યા છે, ત્યારે પાંચમી વખત બાબુભાઈને પ્રમુખ પદ ઉપર જોવા મળી રહ્યા છે, ત્યારે ફરીવાર એમને પ્રમુખ બનાવતા લોકોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે.